પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુવૈતમાં રામાયણ અને મહાભારતના અરબી અનુવાદકો સાથે મુલાકાત કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના બે દિવસના કુવૈત પ્રવાસ દરમિયાન રામાયણ અને મહાભારતના અરબી પ્રકાશન માટે જવાબદાર અબ્દુલ લતીફ અલ નેસેફ અને અબ્દુલ્લા બૈરન સાથે મુલાકાત કરી. આ ઐતિહાસિક મુલાકાત કુવૈત સિટીમાં થઈ, જે ભારત અને અરબ વિશ્વ વચ્ચેના સાંસ્કૃતિક રાજદ્વારીમાં મહત્વપૂર્ણ ક્ષણ છે. અબ્દુલ લતીફ અલ નેસેફ, પ્રકાશક, અને અબ્દુલ્લા બૈરન, અનુવાદક, આ પ્રાચીન ભારતીય ગ્રંથોને અરબી બોલતા પ્રેક્ષકો સુધી પહોંચાડવા માટે મહેનત કરી છે. તેમના પ્રયાસોની પ્રશંસા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી, જેમણે રાષ્ટ્રો વચ્ચે ઊંડા સંબંધો વધારવામાં આવી સાંસ્કૃતિક વિનિમયોની મહત્વતા પર પ્રકાશ પાડ્યો. મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમની નિષ્ઠા માટે પ્રશંસા વ્યક્ત કરી અને અનુવાદિત કૃતિઓની નકલો પર સહી કરી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ અનુવાદો અરબ વિશ્વ માટે ભારતીય સંસ્કૃતિ, ઇતિહાસ અને તત્વજ્ઞાનમાં અનોખી ઝાંખી પૂરી પાડશે. આ પહેલને ભારત અને કુવૈત વચ્ચેના સાંસ્કૃતિક સંબંધોને મજબૂત બનાવવાના પગલા તરીકે જોવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કુવૈત મુલાકાત તેતાલીસ વર્ષમાં પ્રથમ ભારતીય પ્રધાનમંત્રીની મુલાકાત છે, જે આ રાજદ્વારી સગાઈના મહત્વને રેખાંકિત કરે છે. અનુવાદકો સાથે મુલાકાત ઉપરાંત નરેન્દ્ર મોદીએ ભારતીય પ્રજાસત્તાક સાથે પણ વાતચીત કરી અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં હાજરી આપી, જે બંને દેશો વચ્ચેના બંધને વધુ મજબૂત બનાવે છે.